સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું તલની chikki, જે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનાવીશું. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી chikki એકદમ પરફેક્ટ બનશે, જરા પણ ચીકણી નહીં બને. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તલની chikki બનાવવા માટે આપણે અહીંયા પરફેક્ટ માપ લીધું છે. જે વાટકીના માપથી આપણે એક વાટકી તલ લીધા છે એ જ વાટકીના માપથી આપણે અહીંયા એક વાટકી ગોળ લઈ લીધો છે. ગોળને આપણે છોલીને લેવાનો, જેથી કરીને સરળતાથી ઓગળી જાય. તો ફક્ત આપણે બે જ વસ્તુમાંથી તલની chikki બનાવવાની છે. તો હવે તલને આપણે શેકી લેવાના છે. તો ગેસ ઉપર મેં કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે એક વાટકી તલ છે એને એડ કરી લઈશું અને સરસ રીતે આપણે તલને શેકી લેવાના છે. અહીંયા તલ શેકવાથી આપણી chikki એકદમ અંદરથી સોફ્ટ બનશે અને તલમાં જે મોઇશ્ચર હોય એ બધું નીકળી જશે. તો અહીંયા ધીમા તાપે આપણે તલને શેકી લેવાના છે. તલ જ્યાં સુધી ફૂટવા ન લાગે ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને ધીમા તાપે શેકી લઈશું અને સતત આ રીતે એને આપણે હલાવતા રહેવાનું છે. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો તલ આપણા ફૂટવા લાગ્યા છે. તો હજી આની આપણે એક મિનિટ માટે સરસ રીતે શેકી લઈશું. તો બે થી ત્રણ જ મિનિટમાં તલ આપણા સરસ રીતે શેકાઈ ગયા છે અને દાણા પણ આપણા ફૂટવા લાગ્યા છે. આ રીતે તમે તલને દબાવશો તો દાણો એકદમ પોચો થઈ જશે શેકાયા બાદ. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને તલને આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરી લઈશું. ઘી એડ કરવાથી આપણી ચીક્કીનું ચીક્કીમાં એકદમ શાઇનિંગ આવશે અને chikki આપણી એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે ગોળ એડ કરી લઈશું અને ગોળ આપણે એકદમ સારી રીતે ઓગાળી લેવાનો છે. આ રીતે છોલીને એડ કરવાથી ગોળ આપણો એકદમ જલ્દીથી ઓગળી જશે. તો ગોળ આપણો ધીમો ધીમો ઓગળવા લાગ્યો છે. તો આ રીતે આપણે સતત એને હલાવતા જ રહેવાનું છે અને ગોળનો આપણે પાયો લાવવાનો છે.
ગોળનો પાયો આવશે એટલે આપણે ગોળનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને ગોળ આપણો થોડો હલકો થઈ જશે. તો આ રીતે સતત આપણે એને હલાવતા જ રહેવાનું છે. તો ગોળ આપણો સરસ રીતે ઓગળી ગયો છે અને ગોળનો પાયો આવ્યો છે કે નહીં એ ચેક કરવા આપણે માટે એક વાટકીમાં થોડુંક પાણી રાખી દીધું છે. તો આ રીતે આપણે થોડા ટીપા એમાં એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ગોળ આપણો ફેલાઈ જાય છે અને એકદમ સોફ્ટ છે હજી, મતલબ આપણો પાયો એકદમ સારો નથી બન્યો. તો હજી એને થોડી વાર માટે આપણે થવા દઈશું. પાણીમાં એડ કરતા જ ગોળ આપણો એકદમ ક્રિસ્પી બની જવો જોઈએ. તો હજી એને આપણે એકથી બે મિનિટ માટે હલાવી લઈશું.
તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગોળનો કલર આપણો ચેન્જ થઈ ગયો છે. તો બે ટીપા આપણે પાણીમાં એડ કરીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ગોળ આપણો ફેલાતો નથી અને આ રીતે આપણે દબીને થોડી વાર માટે રાખી દઈએ તો એ એકદમ ક્રિસ્પી બની જાય છે અને તોડીએ તો એકદમ તરત જ ક્રિસ્પી બનીને તૂટી જાય છે. મતલબ આપણો ગોળ સરસ રીતે આવી ગયો છે.
તો ગેસને આપણે બંધ કરી લીધો છે અને હવે આમાં આપણે તલ એડ કરી લઈશું. તલ એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આ પ્રોસેસ આપણે એકદમ જલ્દી કરવાની છે, નકર ગોળ આપણો એકદમ ક્રિસ્પી થઈ જશે. તો તલ અને ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે એને આપણે એક પાટલા ઉપર લઈ લઈએ. તો અહીંયા મેં એક પાટલો રાખી દીધો છે, એની ઉપર આપણે એક પેપર રાખી દઈશું. તો અહીંયા મેં પેપરને ઘીવાળું ગ્રીસ કરી લીધું છે. તો હવે એમાં આપણે ચિકન એડ કરી લઈશું. અને જલ્દીથી આપણે એને ઉપરથી થોડીક પ્રેસ કરીને ફેલાવી લેવાની છે. તો આ રીતે આપણે એને ફેલાવીને વણી લઈશું. ચીકીને આપણે તો ચીકીને આપણે સરસ રીતે ફેલાવી લીધી છે. તો હવે એને આપણે થોડીક વણી લઈશું, જેથી કરીને બધી બાજુથી એકદમ સરખી થઈ જાય. તો અહીંયા ચીકીનો દળ થોડોક જાડો લાગે છે, તો હું એને મોટી થાળી ઉપર લઈ લઈશ, જેથી કરીને chikki આપણી એકદમ સરસ પાતળી બને. આ પ્રોસેસ ગરમ હોય ત્યારે જ કરવાની છે, જલ્દીથી, નકર ગોળ આપણો જામવા લાગશે. ઘી એડ કરવાથી ચીકીમાં એકદમ સરસ શાઇનિંગ આવે છે.
તો હવે એમાં ગરમ ગરમ હોય ત્યારે જ આપણે કાપા પાડી લઈશું. તો અહીંયા અમને તમને જે સાઈઝ પસંદ હોય એ પ્રમાણે કાપા પાડી લેવાના. તો આપણે ચીકીના કટ કરી લીધા છે. તો હવે આને આપણે વીસથી પચીસ મિનિટ સુધી આપણે એને ઠંડી થવા દઈશું. તો વીસથી પચીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને chikki આપણી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ આપણી chikki એકદમ ક્રિસ્પી બની છે, એકદમ પતલી અને એકદમ સરસ બજાર જેવી જ બનીને તૈયાર થઈ છે. તો આની એક ડીશમાં આપણે કાઢી લઈશું. આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે બનાવશો ને તમારી chikki એકદમ પરફેક્ટ બનશે. આપણી સરસ મજાની એકદમ ક્રિસ્પી chikki બનીને તૈયાર છે. એક હું તમને તોડીને પણ બનાવું કે આપણી chikki એકદમ પતલી અને એકદમ ક્રિસ્પી બની છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
પહેલી વખત બનાવતા હશો તો પણ તમારી chikki ચવળ નહીં બને. તો આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે chikki બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી.